Surat માં ઉજવાતા ટ્રી ગણેશ ઉત્સવ એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવી ઇતિહાસ રચ્યો. પર્યાવરણવિદ અને ગ્રીનમેન તરીકે જાણીતા યુવા ઉદ્યોગપતિ વિરલ દેસાઈની આ અનોખી પહેલ છેલ્લા 8 વર્ષથી પર્યાવરણ જાગૃતિનું પ્રતીક બની છે. 2018થી દર વર્ષે જુદી જુદી થીમ સાથે ટ્રી ગણેશાની સ્થાપના કરવામાં આવે છે, જે પર્યાવરણ સંરક્ષણ અને જાગૃતિ ફેલાવવાના હેતુને સમર્પિત છે. આ વર્ષે Revival of World Biodiversity theme હેઠળ ટ્રી ગણેશની સ્થાપના કરવામાં આવી છે, જે સિંગલ ગ્લોબલ ઇકો મુવમેન્ટ તરીકે એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધાયું. આ પહેલમાં Surat Police, Gujarat Pollution Control Board અને gujarat ફોરેસ્ટ વિભાગનો મહત્વપૂર્ણ સહયોગ રહ્યો છે.
કોન્સેપ્ટ જે છે, દર વર્ષે અમે ટ્રી ગણેશા લાવીએ છીએ અને ટ્રી ગણેશામાં ખાસ કરીને ઘણા બધા સ્કૂલના છોકરાઓ, કોલેજ ઇન્સ્ટિટ્યુશન્સ જે છે કે જેમાં ડોક્ટર્સ, આર્કિટેક્ટ્સ અને એ બધા વિઝિટ કરે છે. Every year the theme of Tree Ganesha is different. આ વખતની જે થીમ છે એ revival of the lost biodiversity છે. આપણે જાણીએ છીએ કે આવનારા સમયમાં આપણે ઘણા બધા જંતુ છે, પક્ષીઓ છે, પ્રાણીઓ છે અને એ બધા લુપ્ત થવાના છે, એ પ્રજાતિઓ લુપ્ત થઈ રહી છે. ઇવન આપણા અમુક ઝાડ.